અમિત બુવાજી એ રામનાથ દાદાના જે કાર્ય કરે છે એવો ભોગ કોઈ ન દઈ શકે. અમે બધા તો એના સાથે છીએ, પણ અમિત બુવાજી ભોગ દે છે આટલા વર્ષ ત્યાં. રામનાથ દાદાની આ બધી સેવા, બધાના સિક્યોરિટીનું બધાનું આયોજન કરે, એના જેવું આયોજન થાય નહીં કોઈ.
તમે કેટલા વર્ષ થયા રામનાથ દાદા?
હું તો આ માનો ને પંચાવન વર્ષનો થયો તેદું આવું.
કેટલા વર્ષ મંદિર?
આજ રોજ રામનાથ મહાદેવના સાનિધ્યમાં પંદરમો બ્લડ કેમ્પ થઈ થયો છે, ત્યારે રાજકોટની ધર્મપ્રેમી જનતાને હું એટલું કહું છું કે જેમ બને એમ થેલેસેમિયન બાળકો માટે રક્તદાન કરે અને રક્તદાન કરાવે. જય રામનાથ.
કેટલી બોટલ થઈ અને કેટલા કેટલા વર્ષ?
અત્યાર અત્યાર સુધીમાં સાડા ત્રણસો બોટલ થઈ છે અને સાંજે બાર વાગ્યા સુધીમાં પાંચસો બોટલની આસપાસ બ્લડ થશે.
કઈ રીતના ઉપયોગ કરવામાં આવતો છે, કઈ
બધી થેલેસ પેલા તો અમે થેલેસેમિયન પીડિત બાળકો માટે બ્લડ એકત્રિત કરી છે, પણ બ્લડ અમે બધાને દઈ છીએ.
શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તેને લઈને ભાઈ ભક્તોને શું કહેશો?
બસ, રામનાથ દાદાના દર્શન કરવાની અમે ખાસ અપીલ કરી છે કે રાજકોટની ધર્મપ્રેમી જનતા રામનાથ દાદાના દર્શન કરવા પધારે.